હવે તો ઉતરેંગે આવી ગઈ, કોઈ જાણતું નહીં. પેલા તો દસ દાડા મોર કૂતરાને શીરો કરીને નાખી દેતા. આજ તો મારે કોઈ એમની બીજું કાકોને આગેવાન થઈને પેલા અમથોબાની આગેવાન થઈને પણ કોઈ દાડો કૂતરાને શીરો નાખે એમ નહીં. મને તો ઘડી એમ કરું, પેલા બીજું કાકા પાસે જવા છે, એને વાત કરું કે આપણે કૂતરાને શીરો બનાવીને નાખવો છે. જવા છે. ઓહો બીજું કાકા,
હા બોલો બાદરજી.
અલ્યા તમે તો શું આગેવાન આમ હેધણો ઉપાડો છો યાર?
યાથાણા દુપાડવો જ પડે ને, ખાઈ રહ્યા છે શું કરે તા ક્યાં
તમે હેધણો બાળો છો ને કંઢિયાની કહેવત ભૂલી ગયા તમે.
શું ભૂલી ગયા આમે વડે?
હા આગળ આવે શું તમે જોતા નહીં?
આગળ તો ઉતરે આવે છે
તો બસ આપડા કંઢિયા દસ દાડા મોર શું કરીને કૂતરાને ખવડાવતા.
શીરો
તો બસ તો આપડે પેલા અમથોબાન તમે પેલા દેવુબાન એમને તો કોઈ પડી જ નહીં કૂતરાને નાખવાનું.
એમ નહીં નામ નહીં ખોયું.
નોમ ખોયું આપડા ડોહોનું, તો નોમ ખોયું આપણે. હા
હું આવતો જ હવે મા મને કઈ હું એમ કહેતો હતો કે હું હવે જઈને કે બધા જેવું હોય પચાસ આલી ને કે ઉઘરાઈને આપણે રાખ.
હા
હું હવે આબા ને તમે આવી ગયા.
તાર મને આજ યાદ આવ્યું અચાનક. હું તો ડોલ જોતો તો પેલી ખાતર નાખીને આવ્યો કવમ, અને તરત હું તો પેલા ઉઘરાણું કરવા જઈ, બાબડો કૂતરા હાલ નેના નેના ગીગુલા હોય એટલે જીવી ના તો ઉતરે એટલે એમ કેવા આવે તમે કેવા આવ્યા તમે
હા એમ નહીં. હા હાચી વાત. હું અમે આબા ને તો સારું કર્યું તમે આવી ગયા. હેડો તાર.
કોઈ વાંધો નહીં. આપણે જો બે હાલે ત્રણસો હાલે ગમે એટલા હાલે.
હા ઈ તો ગમે તેટલા આપણે કહેવાય જ ના ને.
હા એનું બધું લાવી શીરો મસ્ત કૂતરણ કરી નાખે ને તો ભગવાનના સોપડે લખાય, તમને ખબર નહીં.
હા હા ઈ તો આ અમને ખબર છે. એમ એમની કોઈ આગેવાન બન્યા હોય તો કોઈ લાકડા નહીં એટલે શું કરું મેં?
અને વાનું શું કરતા તમે? તમારો લાકડો ખૂબ થયો
આ ઓલા ઉંથાળા ખેતરમાં લેબડા નતા ઉભા, એ બધા પાડી દીધા.
હોય, સારું કર્યું પાડી ગીધા.
હા હમ
અને ઝાડખો રહ્યો ને પાડો એના કરતા બે ત્રણ ઝાડખો હોય, હું તો કહું
આપડી નહીં વાય હોવે
વાયક થી ઘણે. પણ આ તો આપણે હાલ તો ચાલી તાપવા માટે પાડ્યા છે, એટલે તમારે વના ઈહું કઢાઈ ગયો ને મોસા ઈહું તો જબર નીકળે હો ભાઈ.
એવું એમ.
બીજું કાકા હળો તો આપણે અમથાબાન ઘરે જાતા હો, પછી દેવબાન ઘરે જાતા હો.
હે હા હેડો મોડું નહીં કરો ને.
અને બાસ્કુજી તો શેઠ ક્ષેત્ર અમરી એ તો એન તરફથી આપણે પચા પચા આપણે આવી ગયા.
એ એ આપણે આલજે પણ એ તો આવતા જ નહીં કહેતો. હાચી વાત આમ ખોટી વાત.
બાસ્કુજી રહ્યા ને તમને હાસી વાત કહું, હમણાંથી આપણા પોસ ભૈયાથી રહ્યા નોખા થઈ ગયા છે.
હા શું અલ્યા ઈ તો નોખા પડી જ જાય.
બાસ્કુજી તો હમણાં નોખા પડી ગયા ને બધું ભૈયાને હમાસાર જ નહીં લે.
ઈ વાત સાચી છે પણ એ
આ જોતું એનું ઘર હડી ગયું, ઘર પણ આવતા નહીં.
આ તો હું લાકડા નાખે તો એટલે અભાળવા આવ્યો તો આમ તો.
ઓએ
હા એ ઈ તો હડી જ જાય ના રે એટલે બધું હડી જ જાય અમે તારે. એ બાદરજી હું તમે શું કહેતો હતો કહું?
ઘેર હશે જ નહીં પા. હા
આમ તો ભાઈ આમ ઘર સારું લાગે હો બા.
ઘર તો એમના વચ્ચે એવું રાખ્યું છે પછી.
અલ્યા આમ થાય એવું
ઓહો ઘેર જ ના હોય એટલે કોઈ દાડો ઘેર ના હોય. હારા ભળું હોય તાર ના હોય આઈ તો.
એમ નહીં કહેતો.
પતંગ ચકાવવું પડશે હવે.
એ બાદરજી એ તો કૂતરે તપેલા સાટતા હતા.
હા હરતું ઘેર. ઓહો એમ થઈ
હા,
તમે તો જેવા લાગો છો છોકરા જેવા લાગો. હા હો, આ તમારે ઘરે ગયા તો તમારે બોલવાનું શું હતું કહો?
કેમ ભાઈ છોકરા જેવા? હા, પણ હું આ કામ જ પહોંચતો હતો પતંગની.
એટલે તમે તો હાવ કે છોકરા જેવા લાગ્યા.
કેમ છોકરા જેવા છે?
આખી વાયની જિંદગી છે કે આમાં કાઢી કોઈ ખબર જ પડતી નહીં.
એટલે આપડા પેલા જૂના કંઢિયા દસ દાડા મોર કૂતરાને ધર્માતું કરી નાખતા અને તમે હવે આ છોકરા ખોટ પતંગ સકાવા પડ્યા.
હા,
એમ નહીં કેતો આ મે એ અમથાબા નહીં હારું લાગતું મેલી જતું.
તારે હાલ કોઈ કોમ નતું કે? હા,
તમે મેઘતા શું ખોટા કમના?
હા, ખોટા બીજાને લજવાડે છે.
એટલે શું મોટા થઈને એમ ખોટા છો તો? ઓય
હોવે મેલી ના જલ્દી વાત કેવી છે તમારે?
ઉભા, હું મેલીને આવ્યો.
હેડી જેવા મારા ઓલ્યા કેમ ગોળ
એ એવા રમકડા જેવા.
રમેકડા છે. હા રીવાર
આવજો એટલે ફટાફટ વાત કરવી છે.
એના ખબર તો એટલે બગલા ખોટું લડી પાછા.
શું કહેતા હતા? કોઈ હાલો
હું શું કહેવા માંગુ, તમે વાત તો હભળો.
પછી ઓ વાતમાં વાત નહીં કહેવાની. ચોક એ હેલો બે હોય ને એ મન કહો
તો બસ તમારે કરી દેડો કી એ
હડો એમ કરી હડો.
ના, મારે ઘરે કૂતરા ખાઈ છે.
અલ્યા ઓય તો કરી બે
એટલે આ તો મોટા છે ને એટલા ખોટા છે આપડા ભાઈ તો બા.
હું ગણતો ના હુવે પાછો વાઈન ગમો.
ઓમ ગણવા જ પડી હાય ને પાછી વળી.
એ બાદરજી હાથ તો બોલ મૂચો લાગુ હાલ.
તમે તો આગેવાન છો ને આગેવાન જ લાગો ને, હું તમને આગેવાન કીને નહીં બોલાવતો.
હા એ વાત વારી.
ઓય તો છોકરા જેવું હોય. તમે એકલા આપણા ઘરમાં તમે એકલા ઢાળ છો.
હા ઓલા હું મરી દીધું હવે આપડે બધું હુંનું ના પડ્યું રે.
હા, અને એમ નહીં કહેતો.
હા, અમે તારી કોઈ પેલા નહીં લાગતા?
તમ તમારે હજી આયોજન શું છે પેલી ખબર છે?
કેવા લાગ? હા,
આયોજન શું કરવાનું તમને ખબર છે?
લે શું પતંગ લાવવાના?
વાય તો છોકરા જેવું છોકરા જેવું મગજ રહ્યું આમ તો.
છોકરા એવન કરતો તો હાર.
હા સાચી વાત હો.
એમ નહીં હું કહેતો,
હોવે હા
હા
તો મારે પતંગ સકાવાનું મોડું થાય છે. શું કહેવાનું છે? કહો.
સકાવો તો પતંગ સકાવો, પણ કોઈ દાડો ભાઈ બોલાવશે નહીં હો.
હેડ તો બધા તો જતા રહો.
અમે
ઓય તો રાવણા માં ચિયો ગળા આવું ને આવું કરી દી હોય
અમે તો અમે કોઈ રાવણમ છો તા કોઈ લઈ જાય છે.
તો છોકરા જેવું ના રહેવા આમ થોડાક આમ ઉંમરમાં છો એટલે એવરી જીવો આમ હવે થોડું જીવ
વાન પતંગ સકાવતા આવજો ને આટલા આટલા વાત પૂરી કરી છે.
શું કહો છો?
એવું
તમે હાલ પૈસા કેટલા આલો છો કોડો?
શાના પૈસા?
આપણે ઉતરેંગ આગળ આવે છે, કૂતરાને શીરો કરીને તો નાખવો પડે કે
હા, તમે તમે કેટલા આલ્યા કહો છો?
અમે તો હાલવાના છે, પણ તમે હાલ હાલો એ પ્રમાણે અમે ભાઈ કાઢો એમ.
હા
મારા મારા પાંચસો રૂપિયા આલ્યું.
હા કોણ તો
એ બાદરજી ચીકોડા દાડા ઉજ્યો
એમ તો છે ગમે ઉડાડું પૈસા છે આ તો.
જીલગડા હોય લીગડા આમ આમ વાપર વાપર કરવાના હોય.
હા કાલ હાલશો ને તો
તમે ચાર જે દાડે તમારે પેલું શું બનાવવાનું છે
પણ બે
શીરો એટલે કોઈ અમે એકલા નહીં બનાવો કે તમારે આવવું પડશે ભાઈ આમાં.
શીરો ને? હું આવ્યું
એ એ બાદરજી બે દાડામાં આપણે આયોજન રાખી છે શીરાનું
હા હા
એમ નહીં,
મોરથી.
બે દાડા.
હા
તમે છે ને જે દાડે પેલો સામાન લાવવાનો થાય એ દાડે મારે ઘરે આવી પૈસા લઈ જાજો.
હા હા
બસ, હું આવ્યું આવ્યું.
હા તમે નહીં આવો આયોજનમાં તો આ રોડે તો તારો પાંચસો રૂપિયા તૈયાર રાખું.
હાલ તો
કાલ કે બે દાડા કરવાનું છે શીરો આપણે.
તમે કેટલા આજવાના છો?
હા લો અમે તો તમે પાંચસો આલ્યા છે એટલે જેટલો સામાન
તમે હા,
હા
જોવે ને એટલો બધો અમે બે લાવવાના છે બાકી.
ઓમ સુખવેજ પાડો તો ખબર પડે.
શું કરે આપણે કોણ હજાર હજાર બસ અમે હજાર.
હા, અમે હજાર હજાર આવી ગયા.
હા, તો બસ તમે હજાર આલજો ને
ઓવે,
હા
તો હું પેલ હો બહી વધારે આલજો, બરોબર?
હા બરાબર છે.
હા
તો દાડો હારો ઉજ્યો કેવાય આજ તો.
પણ બીજા આમ લેતા આવજો,
ઓવે
હા તમે ઘેર દોડો.
બીજા લેતા આવજો.
હાર હાર બીજા કરે.
હે બાદરજી, આ તો દાડો હવે હારો ઉજ્યો ના.
હા હાર ઉજ્યો દાડો અને પછી જબ્બર કરી એની પાઉ કૂતરાને એમ તો છે એવા એ રાખી છે.
હા, હવે તમે ચૂ કરો હેડિયા ઘરે આવો તો.
તો હું ઘેર નહીં આવતો, હું ગમો ઓટો મારતા આવું અને શાકભાજી લેતા આવું.
હા
તો તમે યાદ કરી અને દેવુબાન કહેતા દાદુ હો.
એ તો કી જેવું તાર હવે હારું જો તાર આવજો હાથવે.
હાર હોડો તો હાર હોડો. હા તરત આવ્યો પાંચ મિનિટમાં હો.
અલા એ ઉભો રે.
શું બોલો બીજું કાકા?
એમ તાર કાકો થઈ ગયા
માર કાકો લગભગ બલૂન ચલાવવા ગયા જ.
તો પણ દોઢું ક્યાં બોલવાનું આવે
તો તમને નહીં ખબર કે માર કાકો સાર લેવા જાય છે દરરોજ?
એવું? સાર લીધી એમ ને એમ કેતો હું તો તાર કાકાને એમ કરી કે બીજું કાકો આયા હતા.
હોવે હા જુઓ હું એમ નહીં કહેવાનો કે બીજું કાકો આયા હતા.
હા ક્યાં
તમારે વાત હોય એ કહો તો એ વાત કહું, પણ એમ નહીં કહું બીજું કાકો આયા હતા.
એમ નહીં, ઓલે ઉતરીનો શીરો નહીં બનાવવાનો.
શીરો બનાવવાનો છે.
હા, એટલે ઉઘરાણું નાખવાનું છે પૈસાનું,
હવે શીરો તો આપણે બનાવીએ. હા
તારે નહીં અમારે બનાવવાનો છે.
એટલે તાર હું તો વાત જ નહીં કહેતો.
હા
એ તો મારા કાકાને મૂકી છે કે કાકા બીજું કાકો એમ કહેતા હતા કે બહે ત્રણસો રૂપિયા આલવાના છે એમ.
હા, એટલા અમે માજા નહીં પણ જે હાલવા હોય એવું ક્યાં છે અપારી ક્યાં છે?
હા રોડો હો મન હા મારે ગામમાં દાન મોડું થાય, તમે જો હડો ઘેરો.
હવે તમે બીજું કોઈ નહીં કરો,
હું હમણાં પાંચ મહિનામાં તો ખાલી પૈસા વાળો બની દઉં. જો ને
પેલું ઘર જુદા રહો હો.
ઘર તો ઢાબા વાળું બનાવવાનું.
એમો ને એમો પડ્યા નથી. હવે હવે કોઈ કામ ધંધો કરતો નહીં, એને ઊંધો પાછો છે હારો.